નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાના પ્રસિદ્ધ અને પૌરાણિક હરસિદ્ધિ માતા મંદિરની સામે છેલ્લા દસથી દસથી પંદર વર્ષથી જે લોકો લારી અને ગલ્લા મૂકીને ધંધો કરી રહ્યા હતા, એમને નવા વર્ષના બીજા દિવસે એટલે કે બે જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે આ તમામ લારી ગલ્લાઓને અહીંયાથી હટાવી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ આ લારી ધારકોની રોજીરોટી છીનવાઈ જતા તેઓ વિરોધ ઉપર ઉતર્યા હતા અને તેમણે તેમના લારી ગલ્લાઓ ફરીથી જે જગ્યાએ તેઓ લોકો પોતાનો વેપાર કરી રહ્યા હતા ત્યાં જ એસ્ટાબ્લિશ કરવામાં આવે એ પ્રકારની તેઓ તેઓએ માંગણી કરી હતી.
Connected.
અને તેઓ લારીઓ તો તેમની હજી બંધ છે, પરંતુ તેઓ જે જગ્યાએ ધંધો કરી રહ્યા હતા ત્યાં જ આવીને રોજ સવારે આવીને પોતાના પરિવાર સાથે બેસે છે. માહિતી એવી પણ છે કે જેમાં આ જે લારી ગલ્લા ઉઠાવી લેવામાં આવ્યા છે એમાં પાંચથી સાત જેટલી વિધવા બહેનો પણ છે કે જેમની રોજી, તેમની આજીવિકા, તેમના સમા તેમના કુટુંબનું જે ગુજરાન છે તે આ લારી ઉપર આધારિત હતું. ત્યારે હવે એવું જાણવા મળ્યું છે કે તે દિવસે જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો સોમવાર સુધીમાં આ લારી ધારકોને ફરીથી તેમની જગ્યા પર જો મૂકવામાં નહીં આવે તો તેઓ નગરપાલિકાનું ઘેરાવ કરશે. અત્યારે અમને માહિતી એવી પણ મળી રહી છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે આ લારી ધારકોના મુદ્દે Rajpipla નગરપાલિકાના સત્તાધીશો સમક્ષ રજૂઆત કરવા માટે અહીંયાથી રેલી સ્વરૂપે જવાના છે.
Disconnected. Connected.
અત્યારે તેમને લઈને અહીંયા સવારથી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે લારી ધારકો જે ટોળા સ્વરૂપે આવ્યા છે અત્યારે હરસિદ્ધિ માતા મંદિરના ગેટની પાસે ઊભા છે અને તેઓ ધારાસભ્યના આવવાની રાહ જોઈ રહ્યા છે.
Disconnected.
ત્યારે આગળ શું થાય છે, શું ઘટના બને છે, શું નિરાકરણ આવે છે અને શું ધારાસભ્યનો અભિપ્રાય શું છે, લારી ધારકોનું શું કહેવું છે, આ તમામ પ્રકારની અપડેટ માટે નર્મદા લાઈવ સાથે જોડાયેલા રહેજો.